નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચાર. કચ્છના નાના રણમાં સુડતાલીસ ડિગ્રી તાપમાન છે. અગરિયાઓની હાલત કફોડી બની છે. કચ્છનું નાનું રણ ગણવામાં આવે છે. આ રણ વિસ્તારમાં ખડમાકડી ટીટી ઘોડા નામનું જીવ પીવાના પાણી વગર મૃત્યુ પામ્યું હતું. સુડતાલીસ ડિગ્રી જેવા તાપમાનમાં અગરિયાની હાલત કેવી કફોડી બની છે. એક બાજુ ભર ઉનાળે મીઠાની પકવણી ચાલુ છે તો બીજી તરફ કુદરતનો કાળો કેર, માવઠાનો વરસાદ પડ્યો હતો. શરૂઆતમાં ફોરેસ્ટ વિભાગની માથાકૂટ, અગરિયાઓને રણમાં ઘૂસવાને ના દીધા. હાલ રણ વિસ્તારમાં પાંચમાંથી છઠ્ઠા મહિનામાં મીઠું જીઆઈડીસી વિસ્તારમાં વહી જવું જોઈએ, પણ હજુ સુધી વરસાદના ઝાપટાના કારણે વેપારીઓ અને અગરિયાઓ વચ્ચે થતી હોય છે. અમારું મીઠું ઝડપથી ઉપાડી લો. આવી પરિસ્થિતિમાં જવાબદાર કોણ? વેપારી, ફોરેસ્ટ વિભાગ કે પછી અગરિયા? ગરીબોની રોટી છીનવાય નહીં એના માટે તંત્ર જાગૃત થાય. Reporter Sanjay Nandesariya, Halvad. Thank you, આભાર મિત્રો. સમાચાર જોઈ આ સમાચારને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.